ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે. અને જો અટાણે તો તડીકો ફૂલ નીકળે ગો. કાલે થોડાક સાટા આવ્યા હતા, બાકી અત્યારે તડીકો ફૂલ નીકળે ગો. અને જો હું જસ્ટ અઘડી ઉઠી અને કાલે મેં વેર્યો હતો ને લુગડા ધોયા હતા તે અંદર રાખ્યા હતા, તે ઉઠે ને તો પહેલાં તો કામ એ જ કર્યું કે લુગડા બાર બાર નાખ્યા હતા ને તો રૂપાળા વવઠાઈ જાય. અને જો નિર્મલ ને નીતાને જે હુતા એ જે ઉઠ્યા ને તો જરાક વાર વાટ જોઈ એણે, હું ઉઠે તો પછી ભેગો સા મૂકા, પણ એવી ઉઠ્યા ને તે કાર ઉઠે તો હું હાલો હું મારા હારું સા કરલા. એટલે જો નવ વાગ્યા તો મેં મૂક્યો આમાં સા. સા થઈ જાય તો દૂધ મેં નાખે ને. આજે આપણી બપોરી હે ને શાક કરવાનું છે આપણે તુરિયાનું. તો આપણે આમાં થોડાક તુરિયા ફેરે થોડા છે ને જ જાજા, તો ત્રણ શિયાર તુરિયા હે ને પાંચસો કારેલા હે, તો બે શાક થાય, એક કારેલાનું થાય ને એક તુરિયાનું થાય. તો આજ ફેરે તુરિયા જાજા ને એટલે એક જ શાક થાય. તો આજ બપોરે બધાની રજા હે ને તો હું હાલો હું તુરિયાનું શાક કરીએ અને કારેલાનું એક બે દી પછી કરીએ. ને રૂપાળા દેહી કારેલા હે, મસ્તીનું એનું શાક એવું થાય. તો કારેલાનું એક બે દી પછી કરીએ ને તુરિયાનું આજ કરવું. તો આપણો સાજો ઉકળીને કમ્પ્લીટ થઈ ગયો ને આપણે એ નાખી દઈએ દૂધ. ફિનિશ. તો સા થઈ જાય તો પછી નાસ્તો કરી લઈએ કંઈક, પછી આડાવરું ઘરનું કામ કરીએ. હમણાં હે ને ભૂકી જાક થોડે રહી હે, ઇન્ડિયન ભૂકી થેરે આવે એક થોડીક એક જ વધી, તો જાક માપી માપી નાખીએ કે તાતા લાખો જો ચાહે ને તો લેતો આવે ને. આ જેવી જડતી નથી, જો આમાં થોડીક એક જ છે, એટલે ભૂકી વધી થોડીક એક આપણી, એટલે માપી જાક નાખીએ. ને આ દૂધના ડબલું હે ને આ સેતાલીસ સુડતાલીસ રૂપિયાનું એક આવે. ઈરુલ કોઈ સસ્તું આવે, ઈરુલ કોઈ આણા કે ખે સત્રી સાડત્રીસ કંઈ કે ખે, એટલે આ સિટીમાં એટલું મોંઘું પડે. અને ને જટ જસ્ટ આગળ ઉઠીને એટલે જો કામમાં બડા બોય પડી, ઠામ જ એટલા પડ્યા, પથારીઓ ને પડ્યું, પણ હું જો અઘડી હું કરીને તો હું ખખડાટ થાય તો એટલે ઉઠે જાય, એટલે એ સારું છે ને અઘડી કંઈ કરતી નથી, મોડે બધું કરી નિરાયતી. અને થયા અઢી, પણ હેને કાલની મેની શરૂઆત થઈ ગઈ એટલે વાંધો નથી. ટાઢાર કપડાઈ ગઈ ને જો મેં વાદરા એકદમ થઈ રહ્યા આવીએ ને ગાજે હી ખરી ને મેની કાલું ની જ શરૂઆત થઈ ને કે મેં કીધું કીધું ને ઉતો જ ન્યા, તો જો આજ ગાજે હી ખરી. અને લાખો અગડી પાણી થઈ રહ્યું તે પાણી ને ગેસનો બાટલો નહીં ભરવા ગો તી પણ મેં યુ તો. અને આની હગાઈમાં કાં હોય હું ગઈ નહોતી, નકર તો વિડીયો તારે તમને બતાડત.
તો આને હે ને આપણી કવરમાં પેક કરે અને પૈસા દેવાના હોય વધામણાના. એટલે વધામણું કરીએ ને તો જઈએ આવું આ એક બિસ્કુટ આપે, આમ અંદર એક બિસ્કુટ હોય. એક એક જણા જે હોય ને એ એક એક વસ્તુ લઈ લેવાની, બસ બીજું કંઈ હોય નહીં. એટલે આ હે ને બિસ્કુટ એક હજાર રૂપિયાનું એક બિસ્કુટ હે. જો આમાં ખાલી એક જ બિસ્કુટ છે. એ કવરને અંદર આપણે જેટલા રૂપિયા નાખવા હોય ને એ નાખે નાખે ને દે. આના તો હોય બે હજાર ને પાંચ હજાર ને દસ હજાર ને એવી રીતે નાખે નાખે ને દેતા હોય, પણ આપણે એટલા નાખ્યા ને તો હજાર રૂપિયાનું બિસ્કુટ છે આપણું. પવન એકદમ ટાઢો ટાઢો હે ને હવારી ઘડીક વાર મેં આવ્યો તો પછી થોડો થોડો આવ્યો તો મેં જરાક વાર વાટ જોઈ કે ફૂલ મેં આવે તો વીડિયો ઉતારા, ફૂલ મેં આવે તો વીડિયો ઉતારા, તો ફૂલ મેં મેં આવ્યો જ નહીં. ને આપણી છે ને નીતાબેન હમણાં ઉઠ્યા અને ખાધું ને હેવ ટાઈટ લાગે, હેવ ટાઈટ તો લાગીએ જ, હસી વાત છે, જરસી જોઈએ કે કે એ મેં ચાલુ થઈ ગયો. ગરમી આજ દિવસ એટલી હતી કે એની વાત જ પૂછોમાં, પણ હેવ ટાઈટ ચાલુ થઈ ગઈ ક્યાં
હમ. લાઈટ બહુ જ પડે.
ટાઈટ હમણાં ઠાવ કે વાંધો નથી, પણ સારું ટાઈટ હોય ને ઉભરાયા લઈએ બે માં દીકરી. ટાઈટ હોય એ સારું, ટાઈટ હોય તો એક બે જર્સી વધારે પહેરી લઈએ, પણ ગરમીને તો ભૂકા કાઢી નાખે. ગરમી સહન કરવી હતી તો ટાઈટ હોય તો ઠાવકું બે જર્સી પહેરાઈ જાય. તો હે ને અટાણે વાગ્યા શિયાર અને હું મારે થોડુંક કામ હે એટલે જ્યાં બહાર. ને અટાણાનું વાતાવરણ એવું મસ્તીનું હે. અટાણાની બે દીથિયાનું વાંધો નહીં, બે દીથિયાનું મસ્ત જ છે. કે કે મેં વેર્યો ને તે ટાઢાર પકડે ગઈ, એ વાંધો નથી આવતો. એટલે કાલુનું એકદમ મસ્તીનું હે, એ એટલી ગરમી નથી થતી, ટાઢાર હે વાંધો નથી આવતો. ને અટાણે જરાય એટલે જરાય એકદમ તડકો નથી, હું ટાઢું ટાઢું વાતાવરણ એને થઈ કે મેં આવી હે ને મેં કા પ્રમણા દિન શરૂઆત થયો ને એટલે હે મેં આવી હે ખરી કાયમ કાયમ, હે વાંધો નહીં આવે, એ કાયમ કાયમ આવી હે. એટલે એવું ગરમી નહીં થાય, એ હાંજી તો એકદમ ફૂલ ટાઈટ લાગે. એટલે કાલુની તો જર્સી કાઢવી પડી. જો લિયાણી એક બેગન ફૂટા ઓલામાં ભાઈ કુંડિયામાં તોય કેવા રૂપાળા ફૂલડા આવ્યા. આ વધારે પડતું તો બધું કુંડિયામાં જ વાવે, તો એમાં પાંચસો ફૂલડા આવ્યા ડ્રેગન ફ્રૂટમાં. અને ઘણા ઠેકાણે ડ્રેગન ફ્રૂટી છે અને આ મોટુકાના ઝાડવા બહુ ઝાઝે ઠેકાણે હે ઘેર. એ તો એ કામ ઉપયોગ કરતા હોય ને મોટુકાના એ તો ખબર નથી, બાકી મેં આ ઝાડવા બહુ ઝાઝી જગ્યાએ જોઈએ. આપણી હેણ અને જે આપણે તો શરબત કરીએ, આ લોકો કામ કરતા હોય એ કંઈ ખબર નથી. જોયા મલક ઠેકાણે પણ કોઈ દી કામ ઉપયોગ કરે ને એ નથી જોયું. કે કે મોટુકાનું ઓલું મેં પીતાય કોઈ દી નથી જોયું, નકર તો થાય કે આ પીતાય હે, પણ એ મારા રામ જાણે કામ ઉપયોગ કરતા હોય. તો હાલો વાર પાછા મળ્યા થોડીક વાર ખમેન. જો હું આવી તાર કઈ નહોતું ને એટલી વારમાં મેં ચાલુ થઈ ગયો. હું કામ પતાવીને પાછી મોડી તો મેં ચાલુ થઈ ગયો. એટલે કંઈ અથોર મહિને જ ઝીણો ઝીણો હે, ત્રહ ત્રહ વરહે પણ ચાલુ થઈ ગયો. જો વધારે ન આવે તો સારું, તો હું ઘેર પૂગે જાય ને જો ગાજે હી ખરી. એટલે જો એટલો ને એટલો આવી ગયો તો હું પહેલાં આવીને ઘેર પૂગે જાય, બાકી જો વધારે આવ્યો તો હુરિયુંના પાર થાય. ને એ તો હે એક અઠવાડિયાની હુરી, અઠવાડિયામાં તને રાખવાનું લાયસન્સ આવી જાય તો પછી વાંધો નહીં આવે. ત્યાં સુધી હુરી હે લાયસન્સ નથી ત્યાં સુધી મોટર લઈને ન જવા ગયા, પછી તો મોટર લઈને જેનું જવું એને જે હકીએ વાંધો નહીં આવે. તો અટાણ લાયસન્સ નથી એ હુર્યું હે. તો ચટ ચટ હાલવા માંડે ને તો કઈ ઘેર ઘેર પૂગે જા. મેમાં પલરવાની તો મજા આવે, પણ કદાચ પેલો મહેન માંદા પડીએ તો એક કરતા બે થાય, એટલે એવા સારું. બાકી નકર મેમાં તો પલરવાની મજા આવે ઘણી, પણ પેલો જ મેં ને જો માંદા પડીએ ને તો એક કરતા બે થાય, એટલે પલરવું નથી. ને છત્રી લેતા હું ભૂલે ગઈ, જો છત્રી લેતી આવી તો કંઈ ઉપાધિ નહોતી. તો હાલો હું ઝટઝટ હાલવા માંડે ને કાંઈ કાંઈ ઘેર પૂગે જાય પલરા વિનાની. તો હે ને અટાણે વાગ્યા સાડા આઠ અને મેં અડધું પૂણું રાંધે લીધું ને થોડુંક બાકી હે. તો આજ બધાય કોઈ ઘેર હે નહીં, હા શાંતિ હે, એકલી હે, કોઈ એટલે કોઈને જ રાંધવાનું જાજુ હે કે કે વ્યારાન ટાણે બધા આવે છે, એટલે એવા સારું થાય ને તો બસ જો મેં અકડી હે ને પહેલાં તા આજ જો વાતાવરણનું તમને કાં તો આજે એવો મસ્ત મજાનો મેં હતો ને, એટલે મેં હિસાબે આપણી પકોડા ખાવાની મરજી થઈ હતી કે મેં વરહે ને તો હાલો પકોડા ખાઈએ. તો એક ફેરે તમે ચાર વાગે પકોડા કરે ને અડધા તો ખાઈ લીધા. કામ થયું કર્યા કે જે જોવા હે બધા રેડ્યું નાખે, મેસ જોવે જો એવા મેસ જોવે તો મેસમાં રેડ્યું નાખે. હું તો કામ થયું, હું જટ ફોન લઈને બરોબર આવી તો એ મેસ જોવે, મેસમાં જીત્યા હોય એટલે આપણાને જીવું હે. ને આમાં આપણી હે હિયાક. તો જો આમાં આપણી રૂપાળું મસ્ત મજાનું રીંગણા ને બટેટાનું શાક કર્યું. રોટલી કમ્પ્લીટ થઈ ગઈ. જો આ રોટલી આપણી કમ્પ્લીટ થઈ ગઈ.
અને પકોડા મેં ચાર વાગે અડધા કરે અને અમે બધા ગરમા ગરમ ખાઈ લીધા હતા ને હજી એટલા પકોડા ભરેલ પડ્યા તો એવા પકોડા અટાણે તરેલા એટલે વ્યારામાં હાલીએ આપણી. તાર મેં આખા નહોતા તેના કે ઠરે જાય ને તો પછી ખાવાની મજા ન આવે. એટલે મેં વરસતો હતો ને તર મેં વરસતો હતો તાર થોડો થોડો, એટલે મેં કંઈ જાજુ નહોતો, થોડો થોડો વરસતો હતો, તરહર તરહરતી વરસતો હતો. તો તારે મેં પકોડા અડધા તરે અને ખાઈ લીધા હતા ને અડધા રાખી દીધા. તો એ હવે આપણે તરવા તો જ્યાં તેલી મૂકી દીધું. અને હવે ને આપણે પકોડા અગડી તરેલા. અને બીજી મારા ફેવરેટ વસ્તુ કાલે નિર્મલ લેવો તો એ તમને દેખાડા કે નિર્મલ મારા હારું કામ લેવો ને મારી કામ ફેવરેટ વસ્તુ કે કે કેટલો ટાઈમ છે મને એ વસ્તુ ભાવે એવી ને નિર્મલ લેવો તાલો બતાડા. તો જોવો આ હે તાળિયા ને આ હે ને આ તા કોઈ ખાય નહીં અને મારી ફેવરેટ વસ્તુ, પણ આ તાળિયા એકદમ પાકે ગયા ને તે આ ઈ તમને થાય કે હું જેને ખજૂર ખાઈ ખજૂર જેવા એવા મસ્તી નથી જઈ, આ જાંબુ જેવા દેખાય પણ હે તાળિયા અને મણી મારા તાળિયા એવા ભાવે કે મારી ફેવરેટ વસ્તુ હે. એટલે મણી નિર્મલની હું જાણતાર કહેતી પરવાય મી ત્રણ કિલા જેટલા લેવે ને ફ્રીજમાં મૂકીને રાખ્યા તો હું કાયમ ખાતી. ત્યાં કાલે નિર્મલ લઈને આવ્યો પછી. એટલે મારા હે ને તાળિયા હું બે કાલે લઈને આવ્યો ને તારની એવી ને એવી ખા હોય તે મને ભાવે એટલા તાળિયા. એટલે બસ જો એ ખા ને આજ છે ને મેં યુ તો હું લુગડા ધોવે ને બેઠી, લુગડા તો ધોયા પણ પછી હુકવવાની હુરી થતી હતી. જો કંઈક બાણે નાખ્યા કંઈક સોફે નાખ્યા એ કે હુકવવા તો ખરી જ બારોબાર હુકવતી હતી. ઝીણો ઝીણો મેં એક ધારો નતો હતો, ઝીણો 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 ચાલુ હતો એટલે ઝીણો ઝીણો મેં હતો ને પછી જો કે આવી રીતે બધા સોફા ઉપર નાન તે નાખી દીધા કે ઘરમાં ખુરશી ઉપર નાખ્યા કે કાં ખુરશી ઉપર નાખ્યા તે હું કાં હુકાઈ જાય હું કાં તે સારું જો નાખ્યા ને વાત કરા તો તમે કહો કે કાંઈ બધો દાયરો કીનો તમે એકલા કેવા સારું હે. તો એ હું કાં કે આજ નિર્મલ બોસ છે ને એના દીકરાની હગાઈ છે તો એણે હમણાં નૂતરું બધાય નહીં દીધું તું, પણ મેં કહું મારે આવવું ને તટાણે હું કાં બાપા બારોબર જઈએ ને એટલે આજ મેં રહ્યો ને એટલે લાગે ટાઈટ એથી કરતા હું કાં મારે નહીં આવવું. તો નિર્મલને લાખો એ બે ગયા હગાઈમાં. તો એ હગાઈમાં ગયા એટલે વ્યારો એ આવે ને કરીએ એ કેમ ગાતા કે અટાણેના ખાલી હગાઈ છે, વ્યારા બિયારાને કંઈ પાલટી છે ને પાલટી બે ત્રણ દી પછી દેવાની હે, અટાણે રોગી હગાઈ જ છે. એટલે બાપ દીકરો બે હગાઈમાં ગયા, આખરે વધામણું કરે ને બે પાછા આવતા રહીએ તા તો હું રાંધીને કમ્પ્લીટ કરેલા એટલે પછી બધા ભેગા બહેન વ્યારો કરીએ. તો મેં હાલો થોડોક વિડીયાની શરૂઆત કરે દા અટાણમાં હું કા ને પછી હું કાં હું રાંધીને પછી એ આવે એટલે અમારે વ્યારો કરવાનો રહીએ. એટલે એ સારું થઈને મેં કહું હાલો વિડીયાની શરૂઆત કરે દા. તો બસ જો આવું કંઈક નવીન હતું ને આ બધું હે તો એ તમને મેં કહું હાલો બતાડી દે. તો કેવો વિડીયો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. હમણાં બહુ વ્યૂ આ જોઈએ એવા નહોતા આવતા, બહુ ઝાઝા ઓછા પડે ગા, તો બધા કિના આડાવરા ખોવાઈ ગયા, હમણાં તો બધા નેવરાઈ છે. તો વિડીયાની શેર કરો અને આગળ મોકલો.
તો હાલો, પાછા મળ્યા નવા વિડીયોમાં. તો જય માતાજી ને bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.